નખત્રાણા તાલુકાની દસ જેટલી ગ્રામ પંચાયત તેમજ પેટા ચૂંટણી તેમજ વોર્ડના સભ્યોની આજે ચૂંટણીની મતગણતરી એટલે કે પચીસ તારીખને યોજવામાં આવી હતી. ટીડી વેલાણી મધ્યે લોકોની અને ભારે રાજકીય ગામડાનો ઉત્સાહ અનેરો જોવા મળ્યો હતો અને સાંસદનું ગામ એવા સુખપર ગ્રામ પંચાયત તેમજ મિની તરણેતર એવા સાયરા જૂથ ગ્રામ પંચાયત અને વિભાપર જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી સાથે અનેક ચૂંટણીઓ યોજવામાં આવી હતી. આમ સાયરા જૂથ ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ગઢ મનાતા એવા ધીરુભાઈનું શાસન ચાલતું હતું અને આજે આ ચૂંટણીમાં ધીરુભાઈની હાર થઈ હતી અને હારનો જે જૂથ ગ્રામ પંચાયત છે એમાં સાયરા અને યક્ષ બંને ગામમાં સરભર ચાલતું હતું. જ્યારે મોરગરની પેટી ખોલી ત્યારે નેવું મતની હારનો સામનો ધીરુભાઈને કરવામાં આવ્યો હતો અને આ ઉમેદવાર એવા જયંતિભાઈ પટેલે ભારે નેવું મતથી જયંતિભાઈએ વિજેતા થયા હતા. આમ પ્રતિષ્ઠાભરી આ જંગમાં જયંતિભાઈનો વિજય થયો હતો. નખત્રાણા તાલુકાનું સાયરા ગામ એટલે કે મિની તરણેતરનો મેળો જ્યાં ભરાય છે, જ્યાં અહીં મિની તરણેતરનો સમગ્ર કચ્છવાસીઓ અહીં આવતા હોય છે અને આ મેળાનું સંચાલન સાયરા જૂથ ગ્રામ પંચાયત કરતી હોય છે. ત્યારે આ વિજેતા પાછળ અનેક રાજકીય સમીકરણો આ નાના ગામડામાં જોવા મળી રહ્યો છે. આમ તો પાટીદારનો આ પ્રભુત્વ ધરાવતું આ પ્રતિષ્ઠાભરી જંગમાં જયંતિભાઈ પટેલનો ભારે વિજય થયો છે.
નાકરાણીને સાતસો ચોવીસ મત મળેલ છે, જ્યારે જયંતિભાઈને આઠસો ચૌદ મત મળેલ છે, જેથી જયંતિભાઈ નેવું વોટની સરસાઈથી વિજેતા જાહેર થયેલ છે.
ગામ રોવા સુમરી.
કેટલા મતે જીત્યા છો આપણે?
બસો પાંચ.
આપનો શું પ્રાયોરિટી રહેશે ગામના વિકાસ માટે?
ગામમાં વિકાસ માટે
શું કરશો વિકાસ?
સરપંચ બનીને શું કરશો?
રાશન કાર્ડની તકલીફ છે, આધાર કાર્ડની તકલીફ છે અમારા કને, ને આવાસની તકલીફ છે, પાણી, ગટર, રોડ, રસ્તા, એનું વિકાસનું કામ કરશું.
ગામ આપનું સરસ મજાનું છે, કોને આપણે આભાર માનો છો આપણે?
પબ્લિકનો, સર્વે ગામવાસીઓનો, જે મને ચૂંટી મોકલ્યો છે એ સૌનો આભાર ગામવાસીઓ.
વિક્રમ હીરાલાલ ગરવા છે.
કયા ગામથી?
સુખપર રોહા.
અ, આજે મતદાન હતું, કેટલા મતે જીત્યા?
હું આજે એક્યાસી મતથી વિજય થયેલ છું.
સામાન્ય બિન અનામતની સીટ હતી, જેમાં એક્યાસી મતથી વિજય થયેલ છે.
પહેલાં આપ પાંચ વર્ષ આપના ધર્મપત્ની સરપંચ હતા, મારા ખ્યાલ મુજબ ગામના વિકાસ માટે અધૂરા કામ રહી ગયા છે, એને કેવી રીતે આગળ વધારશો આપણે?
બસ અમને ગામ તરફથી એકવાર ફરીથી એ લોકોએ ચાન્સ આપ્યો છે તો હું પૂરી મહેનત કરીશ અને અમારા આદરણીય વિનોદભાઈ ચાવડા જે અમારો ગર્વ છે એમનો બી પૂરો સહયોગ છે અને એના થ્રુ અમે પૂરી મહેનત કરશું, ગામના જેટલા અધૂરા કામ છે જેમ બને પૂરા જલ્દી થાય.
પ્રતિષ્ઠા ભરી ચૂંટણી હતી અને સાંસદનું ગામ છે એટલે સ્વાભાવિક રીતે છે કે કચ્છ સમગ્રની નજર ત્યાં હોય, તો લોકોની અપેક્ષાઓ ઘણી બધી આપના તરફથી છે, શું કહેશો આપ?
સો ટકા જેટલી અપેક્ષા છે એટલી બનતી ટ્રાય હું મહેનત કરીશ કે જેટલી અપેક્ષા છે એટલી જેટલી પૂરી થઈ શકે એનો હું પૂરો મહેનત કરીશ કે એ અપેક્ષા બધી પૂરી કરી શકું.
મતદારોનો આભાર કેવી રીતે માનશો આપણે?
જેટલી બધી સમાજોએ મને મત આપેલા છે એ બધા મતદારોનો હું અહીંયા મારા તમારા માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપ.
આ જયંતિલાલ ખેતસીભાઈ પટેલ સાયરા યક્ષ જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે સરપંચનું નામ નોંધાવેલ હતું. એમાં આજે માટે બહુમતીથી હું આજે વિજય થયો છું. એમાં અમારા સાથી મિત્રો તેમજ ત્રણેય ગામની જનતાથી ખૂબ ખૂબ ખોબે ભરીને મત મળ્યા છે. એ બદલ પ્રજાનો અને અમારા ભાઈ સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર.
વિકાસ બાબતે શું કહેશો?
વિકાસમાં તો અમે જે નેમ લઈને નીકળ્યા હતા એ અમે અતિ ખતથી અને વ્યવસ્થિત રીતે પૂરી પૂર્ણ કરશું અને જે પણ લોકોની સુવિધા ખૂટતી હશે એ પૂરી કરવા પૂરતો પ્રયાસ કરશું.
સાયરાનો પ્રતિષ્ઠા ભરી જંગ હતો અને ત્રેવીસ વર્ષનો ગંઢ હતો, એટલે આપ તમે ગઢને તોડ્યા છો, પણ લોકોની ઈચ્છા છે કે આપ વિકાસના કામ કરશો, તો પ્રથમ પ્રાયોરિટી આપની શું રહેશે? આપણે
સો ટકા વિકાસ માટે અમે કટિબદ્ધ છીએ અને પહેલાંથી અમારું સૂત્ર જ હતું, વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં. એમાં અમે ખરા ઉતરવાનો પૂરેપૂરા પ્રયત્ન કરશું. એમાં ત્રણેય ગામના ભાઈઓ બહેનો સર્વેના અમે સાથ સહકાર લઈને પૂરું કરશું.
બે ગામોમાં કાંટાની ટક્કર ચાલી રહી હતી, બોરઘર અંતે આપણા તરફથી ભારે મતદાન કર્યું, શું કહેશો આપણે?
એ બદલ મોરઘર ગામનો અને એના નાગરિકોનો ખૂબ ખૂબ આભાર કે અમારા ઉપર વિશ્વાસ મૂકી અને આટલી બધી મોટી વિજય અપાવી.